પ્રેમ લગ્નનો કરુણ અંજામ રાજકોટના થોરાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં. હાઉસિંગ બોર્ડના ત્રણ માળિયા વિસ્તારમાં આજે સાંજના સમયે સત્યાવીસ વર્ષીય નિલેશ્વરી નામની મહિલાને છરીના ઘા મારી મોતને ઘાટ ઉતારવામાં આવી. આ મહિલાની હત્યાનો આરોપ તેના જ પતિ યોગેશ બારૈયા પર છે. પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે મૃતક અને આરોપી બંને ચાર વર્ષ અગાઉ સોશિયલ મીડિયાના માધ્યમથી એકબીજાના સંપર્કમાં આવ્યા હતા અને બાદમાં પ્રેમ લગ્ન કર્યા હતા. જો કે આજે પતિ પર જ પત્નીની હત્યાનો આરોપ લાગતા ખળભળાટ મચ્યો છે. હાલમાં પોલીસે આરોપી યોગેશ બારૈયાને ઝડપી પાડવા તપાસ તેજ કરી છે. પ્રેમ લગ્નનો કરુણ અંજામ રાજકોટના થોરાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં. હાઉસિંગ બોર્ડના ત્રણ માળિયા વિસ્તારમાં આજે સાંજના સમયે સત્યાવીસ વર્ષીય નિલેશ્વરી નામની મહિલાને છરીના ઘા મારી મોતને ઘાટ ઉતારવામાં આવી. આ મહિલાની હત્યાનો આરોપ તેના જ પતિ યોગેશ બારૈયા પર છે. પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે મૃતક અને આરોપી બંને ચાર વર્ષ અગાઉ સોશિયલ મીડિયાના માધ્યમથી એકબીજાના સંપર્કમાં આવ્યા હતા અને બાદમાં પ્રેમ લગ્ન કર્યા હતા. જો કે આજે પતિ પર જ પત્નીની હત્યાનો આરોપ લાગતા ખળભળાટ મચ્યો છે. હાલમાં પોલીસે આરોપી યોગેશ બારૈયાને ઝડપી પાડવા તપાસ તેજ કરી છે.